જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi Career Institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi Career Institute Bhavnagar દ્વારા ટૂંક સમયમાં એક સ્પેશિયલ જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચની તારીખ નક્કી થઈ ગયેલ છે અને આ તારીખ જાહેર પણ આપણે કરી દીધેલ છે. આ બેચ શરૂ થવાની તારીખ છે પંદર જૂન બે હજાર ચોવીસ ને શનિવાર. મિત્રો, ખાસ નોંધો, જે લોકો જનરલ બેચ કરવા માગે છે ખાસ નોંધે કે આપણા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ જનરલ બેચ શરૂ થવાની તારીખ છે પંદર જૂન બે હજાર ચોવીસ અને શનિવાર. અને આ બેચનો જે સમય છે એ સવારનો છે. મિત્રો, ખાસ નોંધવા જેવો મુદ્દો છે, તારીખ પંદર જૂન બે હજાર ચોવીસને શનિવાર, સમય સવારનો છે, સવારે છ થી આઠનો. મિત્રો, આ પ્રકારનો સમય અને તારીખ રાખવાનું કારણ આપને જણાવી દઈએ. પહેલું તારીખ કે પંદર જૂન બે હજાર ચોવીસ, આ પ્રકારની તારીખ રાખવાનું એક કારણ મિત્રો એ છે કે પંદર જૂન સુધીમાં લગભગ આ બધે જે સ્કૂલ કોલેજો છે એના વેકેશન ખુલી જતા હોય છે અને કોલેજો પણ શરૂ થઈ જતી હોય છે અને મોટાભાગના વિદ્યાર્થીઓએ એમાં પ્રવેશ પણ મેળવી લીધેલો હોય છે. તેથી જે કોલેજ કરતા વિદ્યાર્થીઓ છે અને જે જનરલ બેચમાં જોડાવા માગે છે એવા વિદ્યાર્થીઓને અગવડ ન પડે એવા હેતુથી આપણે આ તારીખ નક્કી કરેલી છે. મિત્રો, બીજું સમય પણ આપણે ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને જ નક્કી કરેલો છે. જો એવું નથી કે આ બેચમાં ખાલી કોલેજ કરતા વિદ્યાર્થીઓ જોડાઈ શકે, આમાં કોઈ પણ મિત્રો જોડાઈ શકે છે, પરંતુ અમે ખાસ કરીને આ સમય એવો પસંદ કરેલો છે કે જેથી કરીને જે મિત્રો કોલેજ કરે છે ખાસ કરીને અથવા કોઈ જોબ કરે છે કે અન્ય કોઈ કોઈ જગ્યાએ નોકરી કરતા હોય તો સવારે છ થી આઠનો લેક્ચર એટલા માટે આપણે ગોઠવ્યો છે જેથી કરીને સવારે છ થી આઠમાં આપણું શિક્ષણ કાર્ય પૂર્ણ થઈ જાય, એટલે આઠ વાગ્યા છૂટ્યા બાદ કોઈ વ્યક્તિને સ્કૂલ જવાનું હોય તો સ્કૂલ જઈ શકે છે, કોલેજ જવાનું હોય તો કોલેજ જઈ શકે છે અને જોબ ઉપર જવાનું હોય તો જોબ ઉપર પણ જઈ શકે છે. એવા હેતુથી અને આવી બધી બાબતોને ધ્યાનમાં રાખી અને આપણે સવારનો સમય પસંદ કરેલો છે. સવારનો સમય પસંદ કરવા પાછળનું એક બીજું અને ખાસ કરીને શૈક્ષણિક કારણ એવું પણ છે કે જો તમે સવારે છ થી આઠ વાગ્યામાં વ્યવસ્થિત રીતે સવારે લેક્ચર ભરી લો છો તો ત્યારબાદ આઠ વાગ્યાથી લઈ અને આખો દિવસ તમે પૂરેપૂરું તમારું રીડિંગનું આયોજન બનાવી શકો છો, તમે તમારું રીડિંગનું ટાઈમ ટેબલ બનાવી શકો છો અને મેક્સિમમ આઉટપુટ તમે લઈ શકો છો, જેથી કરીને તમને એમાં આઉટપુટ મળે. મિત્રો, ખાસ નોંધો, એવા હેતુથી આ છ થી આઠનો સમય રાખવામાં આવેલો છે જેથી કરીને તમને દિવસે વધારે વધારે તમે આઉટપુટ મેળવી શકો અને વધારેમાં વધારે તમે ટાઈમ ટેબલ પ્રમાણે તૈયારી કરી શકો. વચ્ચે તમારે ઊભું ન થવું પડે કે વચ્ચે તમને કોઈ ક્લાસના કોઈ સમયગાળાના કારણે ડિસ્ટર્બન્સ ન થાય એવા હેતુથી આવો એક સમય પસંદ કરવામાં આવેલો છે. એટલે જે મિત્રો જનરલ બેચમાં જોડાવા માગતા હોય, ખાસ કરીને જે મિત્રો એ યા તો દસ પાસ કર્યું છે અને ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગે છે, અથવા જે લોકોએ બાર પાસ કર્યું છે અને ભવિષ્યમાં જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માગે છે અને કોલેજની સાથે સાથે, મિત્રો ખાસ નોંધો, અહીં કહેવા માગું છું કે સ્પર્ધાત્મક પરીક્ષામાં તૈયારી કરવા માટે અમુક સમયગાળો પસાર કરવો પડતો હોય છે. તો જ્યારે તમે કોલેજ કરતા હો છો ત્યારે કોલેજની સાથે સાથે જ તમારે આવી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ. અને ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ ખાસ ધ્યાનથી સાંભળે જે ખરેખર ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે, સરકારી અધિકારી કે કર્મચારી બનવા માંગે છે કે સરકારી નોકરી લેવા માંગે છે, એવા વિદ્યાર્થીઓ માટે સૌથી ઉપયોગી બેચ કોઈ હોય તો એ છે જનરલ બેચ. કારણ કારણ કે આ બેચનો જે સિલેબસ છે એ એ રીતે ડિઝાઇન થયેલો હોય છે. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે કોઈ વ્યક્તિ વર્ગ ત્રણની તૈયારી કરવા માંગતા હોય તો પણ ઠીક છે, આમાં આખો સિલેબસ આપણે કવર કરી લેવાના છીએ. ત્યારબાદ કોઈ વ્યક્તિ ભવિષ્યમાં GPSC માં આગળ વધવા માંગતો હોય કે કોઈ વ્યક્તિ ભવિષ્યમાં યુપીએસસીમાં આગળ વધવા માંગતો હોય તો પણ એના માટે એક બેઝ બનાવવા માટે, એનો એક પાયો મજબૂત કરવા માટે જનરલ બેચ કરવી અનિવાર્ય છે. મિત્રો ખાસ નોંધો, કેટલાક મિત્રો સીધી GPSC કે યુપીએસસીની કોઈ બેચ જોઈન કરી લેતા હોય છે અને પાયો મજબૂત ન હોવાના કારણે અથવા બેઝ મજબૂત ન હોવાના કારણે અથવા સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રનું પૂરતું જ્ઞાન ન હોવાના કારણે આ વિદ્યાર્થીઓ કેટલીક વખત ડાયરેક્ટ GPSC કે યુપીએસસીની પરીક્ષાઓની તૈયારી કરતી બેચમાં જોડાઈ જતા હોય છે અને ઘણી વખત એ મિત્રો છે એ ત્યારબાદ એને એવું લાગતું હોય છે કે આમાં મને સમજાતું નથી અથવા આ મારા લેવલનું નથી. ખરેખર એવું નથી મિત્રો, ખરેખર તમે કરી શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષામાં કોઈ વ્યક્તિ બોર્ન જીનિયસ છે અથવા પહેલેથી જ હોશિયાર છે તો કદાચ એને ફાયદો થશે, પણ આ ફિલ્ડમાં નોકરી મેળવવા માટે કે આગળ વધવા માટે હોશિયાર હોવું જ જોઈએ એવું કંઈ જરૂરી નથી મિત્રો. કોઈ પણ વ્યક્તિ સરળતાથી આ ક્ષેત્રની અંદર સારી કારકિર્દી બનાવી શકે છે, પણ એના માટે મિત્રો તમારે અત્યારથી જ આયોજન કરવું પડશે. અને એટલે જ મેં એવું પણ વચ્ચે વચ્ચે કહી દીધું કે દસમું પાસ હોય તો પણ એવા મિત્રોએ ખાસ નોંધ લેવી જોઈએ અને એવા લોકોએ સ્ટ્રીમ પણ યા તો આર્ટ્સ પસંદ કરવું જોઈએ શક્ય હોય તો, અને અત્યારથી જ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી શરૂ કરી દેવી જોઈએ, જેથી કરીને આપણે જે આ બેચનો સિલેબસ ડિઝાઇન કર્યો છે એમાં પણ તમે જોઈ શકો વર્ગ ત્રણની તો સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવનાર છે. ઉપરાંત જો કોઈ વ્યક્તિ ભવિષ્યમાં GPSC કે યુપીએસસીની તૈયારી કરવા માંગતા હોય તો એના માટે આ ગુજરાતમાં સૌ પ્રથમ વખત એક લોંગ ટર્મ કોર્સ છે. મિત્રો ખાસ નોંધો, એક Foundation Batch છે, જનરલ બેચ ને તમે જનરલ બેચ પણ કહેશું આપણે, અથવા આને આપણે એક લોંગ ટર્મ કોર્સ પણ કહેશું.
અથવા એને આપણે એક Foundation Batch અથવા ફાઉન્ડેશન કોર્સ પણ કહેશું, જેમાં તમે વર્ગ ત્રણની તો બધી તૈયારી કવર થશે, સાથે સાથે GPSC કે યુપીએસસીની ભવિષ્યમાં તૈયારી કરવા માંગતા હો તો એની તૈયારીને લગતો પણ તમારો પૂરેપૂરો બેઝ અહીંયા પાયો મજબૂત કરી દેવામાં આવશે. અને મિત્રો, આ જનરલ બેચ એક વખત આ જનરલ બેચ કર્યા બાદ ભવિષ્યમાં GPSC કે યુપીએસસીની તૈયારી કરવા માંગતા હશો તો પણ જો તમે જાતે તૈયારી કરવા માંગતા હશો તો જાતે પણ કરી શકશો, અને જો ભવિષ્યમાં તમે આના માટે પણ કોઈ બેચ ભવિષ્યમાં ક્યાંય જોઈન કરવા માંગતા હશો તો પણ તમે સરળતાથી આ કામ કરી શકશો. એવા હેતુથી આ એક લોંગ ટર્મ કોર્સ છે, આ એક ફાઉન્ડેશન કોર્સ છે, આ એક જનરલ બેચ છે, જેમાં વિદ્યાર્થીઓનો વર્ગ ત્રણની તૈયારી કરવા માટેનો તમામ સિલેબસ કવર થાય છે. સાથે સાથે GPSC કે યુપીએસસી જેવી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ એક ફાઉન્ડેશન કોર્સ છે. તો મારું એવું માનવું છે કે જે મિત્રો દસ પાસ છે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં આગળ વધવા માગે છે, અથવા જે મિત્રો બાર પાસ છે અને ભવિષ્યમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં આગળ વધવા માગે છે, તો મિત્રો અત્યારથી જ તમારે આ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવી પડે, કરી દેવી જોઈએ. અત્યારથી તમારે આયોજન કરી દેવું જોઈએ અને અત્યારથી તમે એક બાજુ તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ રાખો, એક બાજુ તમે તમારું ગ્રેજ્યુએશન શરૂ રાખો, એક બાજુ તમારું ગ્રેજ્યુએશન પૂરું થશે, એક બાજુ તમારા સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં ત્રણેક વર્ષ પૂર્ણ થઈ ગયા હશે અને તમે ગ્રેજ્યુએશન બાદ આવનારી કોઈ પણ સારામાં સારી પરીક્ષા પાસ કરવા માટે સક્ષમ બની ગયા હશો. તો મિત્રો ખાસ નોંધો, આવા હેતુથી કે ભવિષ્યમાં ગુજરાતના વધારેમાં વધારે વિદ્યાર્થીઓને આપણે અધિકારી બનાવી શકીએ, ઓફિસર્સ બનાવી શકીએ, વધારેમાં વધારે મિત્રોને આપણે સરકારી નોકરી અપાવી શકીએ, એવા હેતુથી આ એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે. ફરીથી નોંધો, તારીખ છે પંદર જૂન બે હજાર ચોવીસ ને શનિવાર, સમય છે સવારે છ થી આઠનો. અને બીજું મિત્રો, આ બેચનો સમયગાળો અહીંયા તમને દર્શાવેલ છે અને આ સમય દસ મહિના અહીં લખેલ છે. મિત્રો, આ એક લોંગ ટર્મ કોર્સ છે, આ એક Foundation Batch છે, એટલે સમયગાળો દસ મહિનાનો રહેશે. લખેલ છે દસ મહિના, પરંતુ અમે બધા વિદ્યાર્થીઓને અથવા તો ખાસ બધા મિત્રોને એવું જણાવતા હોઈએ છીએ કે માનસિક રીતે તમે એવી તૈયારી રાખજો કે આ બેચ મિનિમમ એક વર્ષ ચાલશે, મિનિમમ એક વર્ષ ચાલશે. એટલે તમે ખરેખર અમે દસ મહિના લખ્યું છે, પરંતુ તમે મિત્રો ખાસ નોંધો, આ એક બાર મહિનાની બેચ છે અને બાર મહિનાની માનસિક તૈયારી સાથે જ આ જનરલ બેચમાં મિત્રો જોડાવું. બીજું કે આ જનરલ બેચની અંદર તમને જે સિલેબસ કરાવવામાં આવનાર છે એમાં Pankaj Joshi Career Institute Bhavnagar ની આખે આખી જે નિષ્ણાત અને અનુભવી માર્ગદર્શકોની ટીમ છે એ કાર્યરત છે અને એ તમને અહીંયા શિક્ષણ કાર્ય કરાવશે. ઉપરાંત એક સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે જે કાંઈ મટીરિયલ્સની જરૂર હશે એ તમામ ગુણવત્તાસભર મટીરિયલ્સ પણ આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જ તમને પ્રોવાઈડ કરાવવામાં આવનાર છે. અને બીજું કે જો તમે આ ઇન્સ્ટિટ્યૂટના જૂના વિદ્યાર્થી છો જો તમે આ ઇન્સ્ટિટ્યૂટના જૂના વિદ્યાર્થી છો, મતલબ કે તમે ભૂતકાળમાં ક્યારેય Pankaj Joshi Career Institute Bhavnagar ની અંદર કોઈ પણ બેચ પૂર્ણ કરેલ છે અને એમાં તમે તમારી હાજરી પણ છે, તો તમે તમને આ બેચની અંદર ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવનાર છે મિત્રો. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે અને આ ઇન્સ્ટિટ્યૂટના જૂના વિદ્યાર્થી છે, તો એમને આ ઇન્સ્ટિટ્યૂટની અંદર આ બેચની ફીમાં વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવનાર છે. તો મિત્રો, જો તમે પણ આ જનરલ બેચમાં જોડાવા માંગતા હો અને હજી તમે રજિસ્ટ્રેશન નથી કરાવ્યું તો મિત્રો રજિસ્ટ્રેશન માટે અહીં અમારો મોબાઈલ નંબર આપેલો છે. મોબાઈલ નંબર એકવાર બોલું છું મિત્રો, સત્તાણું ચૌદ ત્રણસો દસ ત્રણસો દસ. મિત્રો ખાસ નોંધો, આપણા ઇન્સ્ટિટ્યૂટનો મોબાઈલ નંબર છે સત્તાણું ચૌદ ત્રણસો દસ ત્રણસો દસ. મિત્રો આ બેચમાં જોડાવા માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન માટે અહીં તમને સંસ્થાનો મોબાઈલ નંબર આપેલ છે. તો અત્યારે જ તમે આ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરો અને તમે તમારું નામ રજિસ્ટ્રેશન કરાવો અને Pankaj Joshi Career Institute Bhavnagar દ્વારા કરાવવામાં આવતું સ્પર્ધાત્મક પરીક્ષાની ગુણવત્તાસભર શિક્ષણને તમે લાભ લ્યો. અને બીજું કે મિત્ર, જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમે એમની સુધી તો આ માહિતી સરળતાથી આપણે પહોંચાડી દીધી છે, પરંતુ તમે સમજી શકો છો કે સમાજમાં બહુ બધા વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કે જેમની સુધી કદાચ આ માહિતી કે આ વિડીયો ન પહોંચ્યો હોય. તો મિત્રો આપણે એક નૈતિક જવાબદારી બને છે કે જે રીતે તમે આ વિડીયો જોઈને માહિતી પ્રાપ્ત કરી રહ્યા છો એવી જ રીતે ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગતા વિદ્યાર્થીઓ સુધી, વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી આ માહિતી પહોંચે, આ વિડીયો પહોંચે, એના માટે મારી વિનંતી છે કે આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો, આ વિડીયોની લિંકને તમે વધારેમાં વધારે શેર કરો, આ વિડીયોને લાઇક કરો. અને જો તમે મિત્રો આ આ ચેનલમાં નવા છો અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કારણ કે Pankaj Joshi Career Institute Bhavnagar દ્વારા અવારનવાર આ પ્રકારના માહિતીસભર વિડીયોઝ અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાના જે કંઈ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એને રિલેટેડ જુદા જુદા ફેકલ્ટી જુદા જુદા વિડીયોઝ લઈને આવતા હોય છે મિત્રો. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને ભવિષ્યમાં શરૂ થનારી બેચના પણ તમને નોટિફિકેશન આવતા રહે, માહિતી મળતી રહે. ઉપરાંત અમારા દ્વારા મૂકવામાં આવતા વિડીયોઝનો પણ તમને લાભ મળે અને ગુજરાત રાજ્યના વધારેમાં વધારે વિદ્યાર્થીઓને આ ચેનલનો લાભ મળે એવા હેતુથી તમે આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ મિત્રો પંદર જૂન બે હજાર ચોવીસને શનિવારના રોજ જનરલ બેચના લેક્ચરમાં. Thank you. જય હિન્દ.